જય શ્રી રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે તો આપણે જઈ રહ્યા છીએ વાડી તરફ ને વાડીએ જવાનું તો ના જતા આપણું પેપર નહોતું એટલે બે દિનની રજા છે, એટલે જઈએ છીએ વાડીએ પાણી વાળવા. ચલો. આ તો છે આપણી વાડીનો કેળો. વાડીમાં આવા ખણીયા પડ્યા હતા ને આપણે હરખા નાખવાના હતા, તો કાઢતો ગયો તો એટલે આપણે હરખું નાખી દેવી છે. ફાઇનલી આપણે આ વાડીનો ગેટે પહોંચી ગયા છીએ. આપણે વાડીનો ગેટ ખોલવાનો છે ને આપણે વાડીનો ગેટ છે. ફાઇનલી આપણે વાડીનો ગેટ ખોલી નાખ્યો ને આપણે ભૈયા હવે અંદર ને પાછો દઈ દેવી. ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા અને આંબામાં મોર આવવા મળ્યો છે. ફાઇનલી થોડા કોંગ્રેચ્યુલેશન કરી નાખો, આપણે આંબા મોર આવી ગયો છે. આ છે આપણો કૂવો ને આ છે આપણી ઝૂંપડી ને હવે આપણે કરવાની હતી મોટર ચાલુ. અહીંયા તો જાંબુડાને એવું વાવી દીધું હતું. હવે આપણે પહેલાં જોઈ લેવી લાઇટ છે કે નહીં, જોઈ લેવી. ऐसे इसको लेते हैं, अब इसमें डाल दे हैं, इसमें शॉर्ट भी आता है. લાઇટ આવી ગઈ છે ને હવે આપણે કરી દેવી છે ચાલુ. મોટર થઈ ગઈ ચાલુ અને પાણી આપણે નીકળશે બહાર. ને આ છે આપણું મશીન. હવે આપણે જવી છીએ આમ પાણી વાળવા. પાવડો ગોતવાનો છે. પાણી તો અહીંયા બાકાજી કે બોલાવવા નીકળવા માંડ્યું જો અહીંયા. ને અહીંયા આ આપણી મરચી છે ને પાણી તો લટ નીકળે છે, એટલે કંઈક કરવું જોઈએ પહેલાં. એટલે પહેલાં ઘડીક પછી મોટર બંધ કરવા જવી જોઈએ અમારે. આ હરખું કરવું જોઈએ તો એ હરખું ના ના ભલે ને જો. હવે હવે આપણે જાવીએ, આમ પાણી નીકળે છે ના. ને અહીંયા આપણે વાવ્યું હતું ડ્રેગન ફ્રૂટ, ડ્રેગન ફ્રૂટ, આ ડ્રેગન ફ્રૂટ છે. ને આપણે પાણી નીકળી ગયું ફાઇનલી. ને હવે આપણે દવા ચાલુ કરવાની છે. અહીંયા આ દવા છે જુઓ. ને આપણે દવા બાકાજી કે બાકાજી કે બોલાવતા ચાલુ કરવાની છે. આપણે પછી સાની જેમ હલાવવાનું હતું, હલાવવા મળ્યા આપણે. અહીંયા પડવા મળી હતી દવા. અને હવે છે આપણો પાવડો, એટલે ફોટા શૂટિંગ કરી નાખવી. આમાં આપણે પાણી વાળવાનું હતું ને આપણે જાવી છીએ અંદર. ને અહીંયા છે મેથી થોડીક. હવે આપણે સપલા બપલા કાઢીને જાવી અંદર, થોડાક ખૂટી ન જાવી સારું. ને પાણી જો એટલે પગ્યું છે. ઘઉં કેવા છે થોડાક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફોલો કરી નાખજો. ને જો આ આપણા ઘઉં છે. અહીંયા પાણી પહોંચ્યું હતું, કાલે આપણે વાળતા હતા પાણી. પછી લાઇટ વહી ગઈ હતી એટલે વહી આવ્યા હતા ખરી. લાઈક ફોલો શેર સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. ને જો આ પાણી તો અહીંયા અહીંયા પહોંચ્યું છે, લાગે છે કેરો ભરાઈ ગયેલો છે, એટલે આપણે પાછો જવું જોઈએ વાળવા. ના ના એ બાકી છે. ને ઘઉં તો સારા છે ને ઓલા પણ સીણા છે આપણા.
ફાઇનલી ગયા અહીંયા પાણી પૂગી ગયું છે ને આપણે જવાનું છે હવે નાકું વાળવા પાણીનું પાવડેથી. ફાઇનલી ગયા આપણે હવે નાકું વાળી લેવી, પાણીનું ભરાઈ ગયું છે. ફાઇનલી આપણે નાકું વાળી લીધું. લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરતા જજો.